આજે 24મી જૂન 2025 મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. મોહનને ગમવાને ઈચ્છો માનને, ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો. સુખદાયક તમે જાણો સુંદર શ્યામને, અતિ દુઃખદાયક મન પોતાનું જાણજો. મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો, સમજી વિચારી બોલો અમૃત વેણજો. મોહનને ગમવાને ઈચ્છો માનને. મુક્તાનંદ સ્વામી આપણને સૌને આધ્યાત્મિકતાની સીધી લીટી બતાવી રહ્યા છે. Short and sweet. લાંબી પહોળી સાધના કરવાની જરૂર ન પડે, પરંતુ આંતરિક સાધના તમે કરો તો ભગવાનની માળાના મણકામાં તમારો નંબર લાગે. જેવી રીતે તમે ભગવાનનું ભજન કરો છો એવી રીતે ભગવાન તમારું ભજન કરે, તમને યાદ કરે. આ પદની ધ્રુવ પંક્તિ શું છે? મોહનને ગમવાને ઈચ્છો માનને. તમે એવી ભક્તિ કરો, એવી સેવા કરો, એવો સત્સંગ કરો, એવી આજ્ઞા પાળો, એવી આધ્યાત્મિક ક્રિયાઓ કરો, એવી સમજણ ધરાવો કે તમે ભગવાનને ગમો, ભગવાન તમારા ઉપર રાજી રાજી થઈ જાય. અને ભગવાન રાજી થાય તો આધિ, વ્યાધિ અને ઉપાધિ ત્રિતાપમાંથી આપણને મુક્તિ મળે, આપણો દેહભાવ ટળે, આપણા સ્વભાવ બળે, આપણો છેલ્લો જન્મ થાય, બ્રહ્મભાવને પમાય અને અક્ષરધામના સુખે સુખિયા થઈ જવાય. પરંતુ આંતરિક સાધના એટલે શું?
દિવાલમાં કે મંદિરની અંદર ગર્ભગૃહમાં રહેલી મૂર્તિને આપણે આંખો દ્વારા જોઈએ અને કહીએ કે આ સહજાનંદ સ્વામી મહારાજની મૂર્તિ છે, આ ગુણાતીતાનંદ સ્વામી મહારાજની મૂર્તિ છે, આ ગુણાતીત ગુરુ પરંપરાની મૂર્તિ છે, આ રામની, આ કૃષ્ણની, આ શિવની મૂર્તિ છે. માત્ર આપણને એમના આકારથી પરિચય થયો છે. જાણો સુંદર શ્યામને એટલે ભગવાનને કઈ રીતે જાણવાના છે? મહિમાની દ્રષ્ટિથી જાણવાના છે, આધ્યાત્મિક અને તાત્વિક દ્રષ્ટિએ કરીને જાણવાના છે. સુખના સિંધુ છે, પરમ ઉપકારી છે, દયાળુ છે, કૃપાળુ છે, ભક્ત વત્સલ છે, માયા મુક્ત છે, માયાથી નિર્બંધ છે. લેશ માત્ર પણ એમનામાં સ્વભાવ, પ્રકૃતિ, દોષો, દેહાભિમાન નથી. સર્વોપરી તત્વ છે, કર્તા હર્તા તત્વ છે, સદા સાકાર અને દિવ્ય તત્વ છે. અને જીવોના કલ્યાણના માટે વર્તમાન સમયમાં આપણા સૌના માટે એ સહજાનંદ સ્વામી મહારાજ મહંત સ્વામી મહારાજના રૂપમાં પ્રગટપણે વિચરે છે. એમાં માયાનો ભાવ નથી, નિર્દોષ તત્વ છે. સાધુતાનું અને એકાંતિક ધર્મનું મૂર્તિમાન સ્વરૂપ છે. આવી રીતે જાણવામાં આવે અને એ પણ દ્રઢપણે માનવામાં આવે કે એમની શરણાગતિ લઈએ, એમનો આશરો કરીએ, એમની આજ્ઞા પાળીએ, એમને રાજી કરીએ, એમની કૃપા અને આશીર્વાદ સંપાદન કરીએ, તો આપણે આપણા આ લોકમાં અને પરલોકમાં હંમેશા માટે સુખી થઈએ. સુખદાયક તમે જાણો સુંદર શ્યામને, અતિ દુઃખદાયક મન પોતાનું જાણજો. મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો. સમજી વિચારી બોલો અમૃત વેણજો. મોહનને ગમવાને ઈચ્છો માનની.
મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો. આ પદના રચયા મુક્તાનંદ સ્વામી પોતાના નાથ તરીકે કોને માનતા હતા? પોતાની નજરની સામે મનુષ્ય સ્વરૂપે બિરાજતા સહજાનંદ સ્વામીને પોતાના નાથ, પોતાના આરાધ્ય અને ઈષ્ટદેવ માનતા હતા. એનું તમે ભજન કરો, એની ભક્તિ કરો, એની ઉપાસના કરો, એનું ધ્યાન કરો, એની માનસી કરો. મગન થઈ સેવજો, આનંદપૂર્વક તમે સેવા કરજો. આપણે મને કમને કરતા હોઈએ છીએ, લોકલાજે કરતા હોઈએ છીએ. સભાની અંદર કીર્તન ઝુલાવાતું હોય અને તે વખતે કર પ્રભુ સંગાથે દ્રઢ પીતળી રે, મરી જાઉં મેલીને ધન માલયંત કાળે, સગું નહીં કોયનું રે. આ પંક્તિ આપણે સભામાં બેઠેલા લોકોને ઝીલવાની હોય, તાળી વગાડવાની હોય, પણ આપણે આનંદપૂર્વક, ઉત્સાહપૂર્વક, ભાવપૂર્વક, પ્રેમપૂર્વક, મહિમાપૂર્વક આ પંક્તિનું ગાન નથી કરતા. અને એ પંક્તિમાં રહેલો ભાવાર્થ, રહસ્ય અને મર્મને સમજવા માટેનો પ્રયત્ન પણ નથી કરતા. ભગવાનનું ભજન છે ભાવથી કરવાનું છે. તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું, કંઈક આત્માનું કરી લો કલ્યાણ, જીવન થોડું રહ્યું. મને કમને દંભથી, દેખાડાથી, પોતાની સારપ રાખવા સારું ભજન કરવાનું નથી. મગન થઈને, આનંદ વિભોર થઈને, લોકલાજનો ત્યાગ કરીને, દેહભાવનો ત્યાગ કરીને, જગતના વિષય સુખની આકાંક્ષા અને અપેક્ષાનો ત્યાગ કરીને, જેવી રીતે મીરાબાઈ પોતાના હાથમાં મંજીરા લઈને ભર બજારની અંદર મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ. ભુજના લાધીબાઈ મહારાજની આજ્ઞા પ્રમાણે વિધવા હોવા છતાં પણ 16 શણગાર સજી, સેથો પૂરી ચાંદલો કરી, સધવા સ્ત્રીના તમામ શણગાર ધારણ કરી, માથા ઉપર પાણીનું બેડું ભરી અને મહારાજ પાસે આવવા માટે નીકળ્યા.
ત્યારે કોઈએ પૂછ્યું ને ટીકા પણ કરી, લાધી કોનું ઘર માંડ્યું? તું તો વિધવા છો. તો લાધીબાઈ શરમાયા નથી, કરમાયા નથી, મૂંઝાયા નથી, નાસીપાસ નથી થયા, હતાશાનો અનુભવ નથી કર્યો. છાતી કાઢીને કહ્યું કે જન્મ જન્મથી હું વિધવા હતી, અનંત જન્મ ધર્યા, કોઈ દિવસ મને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ ધણી તરીકે મળ્યા નથી. મેં ભગવાન સહજાનંદ સ્વામીનું ઘર માંડ્યું છે. આ ભજન આજ મારે ઘેર થાય લીલા લેર, શ્રીજી પધાર્યા મારા આંગણે હોજી રે, સ્વામી પધાર્યા મારા આંગણે હોજી રે. પ્રભુદાસ લાલાજી આનંદ વિભોર થઈને ગાતા હતા. ગામની ભાગોળમાં એક સામાન્ય સરખા કુબાની અંદર રહેવાવાળો સદગુરુ લેવલનો હરિભક્ત, સગરામ ભક્ત, મારા કુબામાં હાથી પેઠો મારા ભાઈ, મારા કુબામાં હાથી પેઠો, હું તો નાચું મગન થઈ થઈ મારા કુબામાં હાથી પેઠો મારા ભાઈ. આ મગન થઈને આનંદ વિભોર થઈને ભગવાનનું ભજન કર્યું કહેવાય. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.